રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર ટોપ ક્લાસ ક્વોલિટીની 5 ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. અને મિત્રો, આ પાંચે પાંચ ગાયો તાજી, એકદમ તાજું વિયાણ છે. તો વિડીયોને પૂરો જોજે. હું આ વિડીયોના માધ્યમથી આ બધી જ ગાયો તમને બતાવવાનો પ્રયત્ન કરીશ અને આ પાંચે પાંચ ગાયોના જે માલિક છે તેના મોબાઈલ નંબર સહિતની માહિતી વિડીયોના છેલ્લે આપી દઈશ. તો વિડીયો પૂરો જોજો અને સ્ટેપ બાય સ્ટેપ ગાયો જોજો. જો કોઈ ગાય તમને પસંદ આવશે તો વિડીયોના અંતે પશુપાલક મિત્રોના મોબાઈલ નંબર હું આપી દઈશ, એ પણ સરનામા સહિત. મિત્રો, તમને જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલની અંદર 50,000થી પણ વધારે પશુપાલક મિત્રો જોડાઈ ગયા છે. તો તમે પણ જોડાઈ જજો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને. વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, હાલ નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આપણે આ ગાયને વેચવાની છે. ઘરાવ અને શાંત સ્વભાવની આ ગાય છે. મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો અને તમારી નજર સમક્ષ લાઈવ પશુપાલક મિત્ર દૂધ દોહી રહ્યા છે તે પણ તમે જોઈ શકો છો. ગાયમાં કોઈ કમી નથી, એકદમ શાંત સ્વભાવની છે અને આ ગાય વેચવાની છે. પરંતુ વાત એ છે કે પશુપાલક મિત્રએ આપણને પૂરતી માહિતી આપી નથી, જેમ કે વેતર, દૂધ અને સરનામું. તેમ છતાંય કોઈક ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો અત્યારે જે હું તમને બધી ગાયો બતાવવા જઈ રહ્યો છું, આ બધી જ ગાયોના પશુપાલક એટલે કે માલિકોના મોબાઈલ નંબર વિડીયોના અંતે આપી દીધેલ છે. તો બધી જ ગાયો જોતા જજો અને જો કોઈ ગાય પસંદ આવે તો નંબર અહીંયા જે હું કોર્નરમાં આપી દઉં છું એ નંબર સિલેક્ટ કરજો અને વિડીયોના અંતે ગાયના માલિકને ડાયરેક્ટલી કોલ કરીને તમે ગાયની ખરીદી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબર ઉપર આ HF ગાયને વેચવાની છે. ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો, હાલમાં આ ગાય 10 દિવસની વિવાયેલી છે.
એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની એચએફ ગાય છે. અને મિત્રો, આ ગાયની સાથે વાછરડી છે અને હાલમાં હાજર દૂધ 9 લીટર છે, એટલે કે 9 પ્લસ 9 ટાઈમનું 9 લીટર દૂધ છે અને સરેરાશ આખા દિવસનું 18 લીટર દૂધ છે. વેતરની વાત કરીએ તો મિત્રો, હાલમાં આ ત્રીજું વેતર વિયાણેલ છે. ગાય તમે વિડીયોની અંદર જોઈ શકો છો, દેખાવે સારી, શાંત સ્વભાવની અને ઘરાવ ગાયો મિત્રો હું વેચવા માટે લઈને આવું છું. તો વિડીયોને તમે જોતા જજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક પણ કરતા જજો. એના પછી મિત્રો, નંબર 3 ઉપર પણ તમે જોઈ શકો છો કે આ એચએફ ગાય તાજી વિવાયેલી છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. આ વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. એચએફ ગાય છે મિત્રો. હાલમાં દૂધની વાત કરીએ તો ટાઈમનું 9 લીટર દૂધ કરે છે, એટલે કે 9 પ્લસ 9 બંને ટાઈમનું થઈને સરેરાશ દિવસનું 18 લીટર દૂધ થાય. અને હાલમાં આ ગાય બીજું વેતર વિયાણી છે તેવું પશુપાલકનું કહેવું છે. ઘરાવ ગાય છે. જે ગાયની ક્વોલિટી છે, દેખાવ છે, ઊંચાઈ છે, લંબાઈ છે તે તમે વિડીયોના માધ્યમથી ગાયને પૂરી જોઈ શકો છો. અને આગળ જણાવ્યા મુજબ મિત્રો, આ બધી ગાયો તમે જોઈ લો, પછી વિડીયોના અંતે હું તમને આ બધી જ ગાયોના માલિકોના મોબાઈલ નંબર આપી દઉં છું, તો તમે પછી ડાયરેક્ટલી કોલ કરી લેજો. એના પછી મિત્રો નંબર 4ની વાત કરીએ તો નંબર 4ની અંદર આ જર્સી ક્રોસ ગાયને વેચવાની છે. હાલમાં મિત્રો આ પહેલું વેતર વિયાણેલ ગાય છે અને દૂધની વાત કરીએ તો ગાય પહેલાં વેતરની છે એટલે દૂધ ટાઈમનું 4 લીટર જેટલું કરે છે અને બંને ટાઈમનું થઈને સરેરાશ આખા દિવસનું 8 લીટર જેટલું દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. પશુપાલક મિત્રએ પહેલું વેતર હોવા છતાં ગાયની કિંમત વધારે રાખેલ નથી, માત્ર ને માત્ર 30,000 રાખેલ છે. જેમાં પણ કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. પહેલા વેતરની ગાય છે અને વિડીયોના અંતે ચોથા નંબરના કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દેવામાં આવેલ હશે, તો હજુ પણ વિડીયોની અંદર બન્યા રહેજો, કારણ કે હજુ પણ આપણે ગાયો બતાવવાની છે. ત્યારબાદ મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો પાંચમા નંબર ઉપર આ એચએફ ગાયને વેચવાની છે.
ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી પણ તમે જોઈ શકો છો. દેખાવે સારી, તંદુરસ્ત એવી આ ગાય મિત્રો ટાઈમનું 3 લીટર જેટલું દૂધ કરે છે અને બંને ટાઈમનું 3 + 3 બરાબર આખા દિવસનું 6 લીટર જેટલું દૂધ થાય છે. કિંમત મિત્રો માત્ર ને માત્ર 24,000 રાખેલ છે, જેમાં પણ કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરીને આપી દેવામાં આવશે. હાલ મિત્રો મેં તમને 5 ગાયો બતાવી. આ પાંચે પાંચ ગાયોના એડ્રેસ સહિતની માહિતી હું અહીંયા તમને આપી દઉં છું. તો મિત્રો નંબર 1 ઉપર તમે જે ગાય જોઈ એ ગાયની સરનામાની માહિતી પશુપાલક મિત્રએ આપી નથી આપણને, પરંતુ ગાય પસંદ આવતી હોય તો આ પહેલાં જ નંબરના કોષ્ટક ઉપર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દઉં છું. ત્યારબાદ મિત્રો બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબરની અંદર જે તમે ગાય જોઈ એનું એડ્રેસ છે, ગામ છે સરવા, તાલુકો અને જિલ્લો છે બોટાદ. અને વધારે પડતી માહિતી લેવા માટે ને ગાયની ખરીદી કરવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા બીજા નંબરના કોષ્ટક પર આપી દઉં છું. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરની ગાય તાલુકો ડીસા અને જિલ્લો બનાસકાંઠાની છે. આ ગાયની વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયની ખરીદી કરવા માટે ત્રીજા નંબરના કોષ્ટક પર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. ત્યારબાદ મિત્રો ચોથા નંબરની ગાયની એટલે કે જર્સી ક્રોસ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાયના સરનામાની અંદર તાલુકો છે વઢવાણ અને જિલ્લો છે સુરેન્દ્રનગર. તેમજ વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયની ખરીદી કરવા માટે માલિકનો મોબાઈલ નંબર હું અહીંયા ચોથા નંબરના કોષ્ટક પર આપી દઉં છું. ત્યારબાદ છેલ્લી જે ગાય તમે પાંચમા નંબરની એચએફ ગાય જોઈ, આ ગાયનું સરનામું છે, તાલુકો છે તળાજા અને ગામ છે મોટા ધાણા. વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયની ખરીદી કરવા માટે માલિકનો મોબાઈલ નંબર હું અહીંયા આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોલ કરી શકો છો. મિત્રો આવા અને આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરો, જેથી કરીને કોઈ પણ ભાઈને આ ઉપયોગી નીવડી શકે વિડીયો.